સતત એકાવનમાં વર્ષે પાદરાથી દ્વારકા યાત્રા સંઘે પ્રસ્થાન કર્યું હતું. ખાસ કરીને વાત કરીએ તો મોટી સંખ્યામાં પદયાત્રીઓ છે તે યાત્રા સંઘમાં જોડાયા છે, ત્યારે આજરોજ પાદરા શહેરથી આ સંઘે પ્રસ્થાન કર્યું છે. પાદરાથી દર વર્ષે પગપાળા યાત્રિકોનો સંઘ દ્વારકા જતો હોય છે, જે જૂના સંઘના યાત્રિકોનો સતત એકાવનમાં વર્ષે પાદરાથી દ્વારકા યાત્રા સંઘે પ્રસ્થાન કર્યું હતું. પાદરાથી દ્વારકા પગપાળા યાત્રા સંઘ જૂનો છે, જે સંઘના એકાવન વર્ષ પૂર્ણ થતાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે યાત્રા સંઘમાં જોડાયેલા તમામ શ્રદ્ધાળુઓ અને યાત્રિકોનું પાદરા ગાયત્રી મંદિર ખાતે સન્માન કરાયું હતું. પાદરા ગાયત્રી મંદિર ખાતે સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તથા દીપ ઇલેક્ટ્રોનિકવાળા દિલીપભાઈ ગડિયાડી સાથે ગાયત્રી મંદિરના હરિકિશન મહેતા દ્વારા યાત્રિકોનું શાલ ઉઢાડી અને સન્માન કરવામાં આવ્યું હતું. પાદરાથી દ્વારકાના જૂના સંઘને એકાવન વર્ષ પૂર્ણ થતાં કોટ ગણેશ ખાતે ગણેશ યાગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તારીખ આઠ જાન્યુઆરી દ્વારકા ખાતે સંઘની ધજાનું પૂજન થતાં ધજા અર્પણ કરવામાં આવશે. સતત એકાવનમાં વર્ષે પાદરાથી દ્વારકા પગપાળા યાત્રા સંઘ જૂના એકાવનમાં વર્ષે એકાવન જેટલા યાત્રિકોએ પાદરાથી પગપાળા સંઘ એ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ સાથે તમામ લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા. તમામ શ્રદ્ધાળુઓ સાથે આ સંઘ રવાના થયો હતો. સતત એકાવનમાં વર્ષે છે તે આ સંઘે પ્રસ્થાન કર્યું છે.
પાદરાથી દ્વારકા પગપાળા યાત્રા સંઘ છેલ્લા એકાવન વર્ષથી પાદરાથી દ્વારકા અમે લોકો ચાલીને જઈએ છીએ અને આ આ વર્ષે એકાવન સભ્યો અમે થયેલા છે અને રસ્તાની અંદર ગણેશ યાગ અમે રાખેલ છે અને છ તારીખે અમે દ્વારકા પહોંચીશું અને આઠ તારીખે અમારા દ્વારકાધીશની ઉપર પાદરા ગામની ધજા અમે ચડાવીશું અને આનંદ મંગલ કરીને જઈને આવીશું.
ગાયત્રી મંદિર આવ્યા છે.
અત્યારે આજે અમારે જતા જતા સંતરામ મંદિરના મહારાજ એ અમારું સ્વાગત કરેલ છે, મોહનદાસજી મહારાજે.